જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ. આજ માંડવીની કઢી બનાવવાની છે. જો, એક વાટકો બિયા લીધા, પછી આ મસાલો, મરચું, આદુ, ટમેટું ને લીંબુ ને ગરમ પાણી રાખ્યું.
હા. ને લીંબુ ગરમ પાણી મૂક્યું.
પછી હા, ગરમ પાણી મૂક્યું. આને મિક્સરમાં પીલી નાખવાના, પછી એમાં નાખી દેવાના છે.
હમ.
પછી એ ઉકળી જાય, પાકી જાય ને પછી એને વઘાર દેવાનો છે.
હા, હવે ઈ પાછું બતાવશું.
હા, પછી પાછું બતાવશું. હા,
શું નાખ્યું પાણીમાં?
જો આમાં હળદર નાખી, પછી વઘાણી નાખી, હવે નિમક નાખી દઉં.
હા. હમ. હા.
હમ. પછી વઘાર દે, પછી ઉકળી જાય પછી વઘાર દેવાનો છે.
હવે આમાં માંડવીનો ભૂકો આવશે ને?
હા હા, આમાં માંડવીનો ભૂકો આવશે. જો આ આમાં મરચું નાખશે, મરચું ને આદું. હા, હવે ટમેટું નાખી દઉં. માંડવીની કઢી બનાવી. બધી શાક બનાવ્યું છે પણ માંડવીની કઢી કોઈ નહીં બનાવી હોય હવે ભાઈ.
હમ.
હા,
અલગ કા?
અલગ અલગ છે. જો માંડવીનો ભૂકો નાખું હવે હો.
હમ.
હા, મિક્સરમાં.
હવે આને ઉકળવા દેવાનું ને?
હા હા, પાકી જાય પછી.
પાકી જાય એટલી વાર. હા, પછી વઘાર કર.
તો હવે થોડીક છાશ નાખી દઉં છે, કલર સારો આવે.
હમ.
હવે નાખી દઉં, આગળ ઉકળી જાય. હવે પાકી ગઈ. આ માંડવીની કઢી પાકી ગઈ હોય બેન.
હા.
હા, હવે આને ઉતારીને વઘાર દઈ દઈએ.
હા.
વઘાર દઉં. આ વઘાર, પછી આ રાઈ જીરું,
હમ.
પછી આ લીમડો, ડુંગળી
ડુંગળી.
થઈ જાય.
થોડી થોડી ચડવા દેવાની ને ડુંગળી? ડુંગળી થોડી થોડી ચડવા દેવાની ને?
હા, વઘારાઈ.
હવે લીંબુ.
લીંબુ હાલો.
અડધું ફાડું નાખ્યું ને?
હા.
હવે એક વખત ઉકાળો આવે એટલી વાર ઉકળવા દેવા.
હા, એક ઉફાણ આવે પછી ઉતાર લેવાની.
હમ.